હાલો, ક્યાં જઈએ?
ગરબા રમવા.
પહેલા આરતી કરવા. હવે હું આમ કર, પહેલા આરતી કરવા ને પછી ગરબા રમવા. સારું લાગે, મેચિંગ સારું થાય.
એ હાલો,
આ મેચિંગ સારું થાય. હા, આમાં સારું લાગે છે. હાલો, બાય બાય કર.
બાય.
પનીર, ચવાણું, ચેવડો, પાપડ, રોટલી, સંભારો, બાકી નાસ્તો અને જેઠાલાલ. અમે અત્યારે નીચે આવ્યા જોવા કોણે કેવા કપડાં પહેર્યા છે.
હાલો ફરવા ફરવા.
અમારી પહેલી navratri છે, તમને આઈડિયા નહીં.
હાલો હાલો હાલો, જલ્દી હાલો.
સોસાયટી આપણી કા
બાલ્કની ખુલ્લી છે.
સોસાયટી, આ અમારું ઘર, આ એન્ટ્રન્સ, આખો ફ્લેટ અહીંથી લઈ અહીંયા સુધી અમારો. હા, અહીંયા આ સાઈડ અમારું પાર્કિંગ છે અને આ સાઈડ અમારું આપણે મંદિર છે ને ઉપર ચાલુ, એટલે લાઇટ ચાલુ રાખી છે.
આજે કેમ આ લાઈટ ચાલુ રાખી?
અને આ બાજુ જાય એટલે ગાર્ડન ને મંદિર ને આ બાજુ navratri.
કંઈક અલગ લાગે.
અચ્છા, અહીંયા બધા બેસશે. અરે, આપણે અહીંયા લાઈટ ચાલુ થાય, અહીંયા બધું રહેશે.
એમ નહીં, હું શું કહું, હું
આ ગાવાવાળા બધા અહીંયા હશે અને આ લાઈટ ચાલુ થઈ હવે બધી. મંદિરને ત્યાં રાખ્યું છે બધું. હું કહેજો, કંઈક બોલતી હતી ના, કંઈક બોલતી હતી, બોલ ને હવે.
કાંઈ નહીં, ના નો કહેવાય. કાંઈ નહીં,
કેમેરા આવે ને કા ચૂપ થઈ જાય? આમાં કા કાઢી લાગે તું?
કાળી કેમ એટલે
આ ત્રાસી કેમ બેઠી?
આજ navratri છે ને,
એક સાઈડ જ બેઠી. હાલો, ક્યાં જાય?
ગરબા રમવા.
પેલા આરતી કરવા. હવે હું આમ કર, પેલા આરતી કરવા ને પછી ગરબા. આ સારું લાગે, મેચિંગ સારું થાય.
એ હાલો,
આ મેચિંગ સારું થાય ના? હા, આમાં સારું લાગે છે. હાલો, બાય બાય કર.
બાય.
નથી આવતું એટલે આમાં વિડીયો. હાલો, હાલો, ચપ્પલ કાઢો.
અહીંયા જ કાઢવું.
અશોકભાઈ પાંચાલ, મહેન્દ્રભાઈ જોશી हो गया है।
ના ના, બીજા બધા હે બ્લુ વિડીયો હે. તારો આજ ફેસ અલગ લાગે બાકીના વિડીયો કરતા. દરરોજ વિડીયોમાં અલગ હોય, આજે અલગ ફેસ. એમ કેમ?
સુનિવર મુનિવર જનમ્યા દેવ દૈત્યોમાં, ઓમ જય ઓમ જય મા જગદંબે. ઓ મૈયા નવમે નવ ગુણનાથ.
આપણે કપડાં કેમ ચેન્જ કર્યા? કપડાં ચેન્જ કરી નાખ્યા કેમ કે ત્યાં કોઈ તૈયાર થઈને આવ્યું નહોતું. કા તારું વાળ આમ થઈ ગયું. કોઈ તૈયાર થઈને આવ્યું નહોતું. શું કરવા? ક્યાં જા છો?
ફરવા હાલ, ફરવા આવતો હોય તો.
હાલો, bye.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play Tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up.
રાતે અત્યારે ક્યાં જાય આપણે? નાસ્તો કરવા. પાછા અમે નીકળ્યા, પાછા અમે નીકળ્યા નાસ્તો કરવા.
12 વાગે, 12 વાગે. હું તો દેખાતી જ નથી.
હલો, બાય. આ ગવર્મેન્ટ હોસ્પિટલ છે,
હમ.
આ ગવર્મેન્ટ હોસ્પિટલ. અને આનાથી બીજો ગેટ છે ને એ ઇમરજન્સી વાળો.
હમ.
જો લખ્યું ને આપાતકાલીન ગેટ.
હમ.
સીતાફળ, યલો યલો મેંગો.